તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો Junagadh નજીક ડુંગરપુર રસ્તા પર વિદ્યાર્થીઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓએ ચક્કાજામ કર્યો હતો. ST બસના સમયમાં ફેરફાર અને સ્ટોપ ન આપવા બાબતે આ ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ડેપો મેનેજર અને પોલીસ તંત્ર દ્વારા ખાતરી આપતા આખરે મામલો થાળે પડ્યો હતો. તો નાગલપુર Junagadh રૂટની બસ મામલે વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ST બસના સમયમાં ફેરફાર અને સ્ટોપ ન આપવા બાબતે ચક્કાજામ કરવામાં આવ્યું. ડેપો મેનેજર અને પોલીસ તંત્ર દ્વારા ખાતરી આપતા આખો મામલો થાળે પડ્યો છે. નાગલપુર Junagadh રૂટની બસ મામલે વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. Junagadh નજીક ડુંગરપુર રસ્તા પર વિદ્યાર્થીઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યું છે. ST બસના સમયમાં ફેરફાર અને સ્ટોપ ન આપવા બાબતે ચક્કાજામ કરાયું છે. તો ડેપો મેનેજર અને પોલીસ તંત્ર દ્વારા ખાતરી આપવામાં આવતા આખરે વિવાદ શાંત થયો. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, ડુંગર પર રસ્તા પર વિદ્યાર્થીઓએ ચક્કાજામ કર્યું, શું વિગતો?
તો Junagadh તાલુકાના ડુંગરપુર ગામે ST બસની અનિયમિતતાના કારણે અવારનવાર રજૂઆત કરવામાં આવતી હતી. રજૂઆત બાદ પણ કોઈ પરિણામ ન મળતા આજે સ્થાનિક લોકોનો આક્રોશ ચરમસીમાએ હતો અને સ્થાનિક લોકો એકઠા થઈ અને રસ્તો ચક્કાજામ કરી દીધો હતો. જે Junagadh બિલખા સ્ટેટ હાઈવે છે તે ચક્કાજામ થઈ જતા વાહનોની લાંબી લાઈનો લાગી ગઈ હતી અને લોકોનો રોષ છે તે ચરમસીમાએ હતો. જ્યાં સુધી તેમની માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી ચક્કાજામ ચાલુ રાખવાની જે ચીમકી આપવામાં આવી હતી તેને લઈ પોલીસ, ST તંત્ર અને વહીવટી તંત્ર દોડતું થઈ ગયું હતું. તાબડતોબ અધિકારીઓની ટીમ ઘટના સ્થળે પહોંચી અને જે ગ્રામજનોની માંગણી હતી ST બસની અનિયમિતતા અંગે યોગ્ય કરવાની ખાતરી આપી. ત્યારબાદ સમગ્ર મામલો છે તે થાળે પડ્યો હતો. જી.
આભાર હિરેન, સમગ્ર માહિતી આપવા બદલ.